નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસર ખાતેના એક અનોખા અને ભક્તિમય આયોજન વિશે વાત કરીશું. જંબુસરના પિશાચેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં આવેલ દત્ત ભગવાનના મંદિર ખાતે રંગ અવધૂત પરિવાર દ્વારા ગૌરી વ્રતના છેલ્લા દિવસે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર દિવસે નાની કન્યાઓને ખાસ કરીને કેળા, સિંગદાણા અને કાજુનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. વિતરણ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય નાની બાળાઓને દેવી સ્વરૂપ માની તેમનું સન્માન કરવાનું અને તેમને પૌષ્ટિક આહાર પૂરો પાડવાનો હતો. આ ઉપરાંત આ પ્રસંગે રેવડીનું વેચાણ પણ ગોઠવવામાં આવ્યું હતું, જેના દ્વારા ધાર્મિક કાર્યો અને સામાજિક પ્રવૃત્તિઓ માટે ભંડોળ એકત્ર કરવામાં આવ્યું છે. આવા આયોજનો સમાજમાં ધાર્મિક ભાવનાઓ અને સમુદાયમાં એકતા તથા સેવા ભાવનાને પ્રોત્સાહન આપે છે. રંગ અવધૂત પરિવારનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD NEWS GUJARATI ચેનલ પર ભરૂચથી.